સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરાયું છે. સરકારની ડીએવાય એનયુએલએમ યોજના અંતર્ગત રચાયેલ સ્વસહાય જૂથ એએફએલ સીએફએલના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે હેતુથી રાખી મેળાનું આયોજન કરાયું હતું. રાખી મેળાનું કતારગામ ઝોનમાં સિંગણપોર ખાતે આવેલ મલ્ટીપર્પઝ હોલની બહાર ઉદ્ઘાટન કરાયું હતું. તો આ પ્રસંગે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં એકસો એક રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી, કમિશનરે અત્યારે રાખી મેળા ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોનું જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.
આ મેળો ક્યારથી ક્યાં સુધી ચાલુ રહેવાનો?
આ મેળો આજ આજથી શરૂ થયો છે અને એક વીક સુધી આ મેળો અહીંયા શરૂ રહેશે. એમ એ જ રીતે તમામ ઝોનમાં જે નવ ઝોનમાં એકસો એક એકસો એક મેળાનું આયોજન કર્યું છે, તે તમામ દુકાનો પણ એ રીતે શરૂ રહેશે.
મારું નામ શીતલબેન નિલેશભાઈ પાનવાલા, કતારગામ વોર્ડ નંબર છ. અને આ સખી મંડળમાં અમે લોકો બધી દસ બહેનોએ ભાગ લીધો છે અને એમાંથી અમને દરેક તહેવારના અલગ અલગ જગ્યાએ સ્ટોલ મળે છે. અને આ યોજનાનું નામ છે દીનદયાળ અંત્યોદય યોજના. એમાંથી અમને દર વર્ષે મળે છે સ્ટોલ અને આ વખતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર અમને આ મોકો મળ્યો છે, એટલા માટે અમે આ રાખડીઓ લાવીને વેચાણ કરીએ છીએ અને બધી બહેનો ભેગી થઈને ઘરે જાતે પણ બનાવીએ.
કેટલી બહેનો આમાં કામ કરતી હોય?
દસ દસ બહેનો કામ કરીએ છીએ અમે. એક મંડળમાં દસ બહેનો હોય. અમારા મંડળનું નામ છે ધરીમાં સ્વસહાય જૂથ.
કેટલો લાભ થાય છે આ મેળાથી તમને?
આ મેળામાં અમને અમે વસ્તુ પર ડિપેન્ડ છે, પણ આપણે જેવી પ્રાઇસ રાખીએ એવો આપણને નફો થાય, તો પણ એપ્રોક્સ ડબલ તો થઈ જ જાય.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.